ઓગણીસો છન્નું બેચના પાંચ વરિષ્ઠ આઈએએસ અધિકારીઓને પ્રિન્સિપલ સેક્રેટરી ગ્રેડમાંથી એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે બઢતી આપવામાં આવી છે. આ બઢતી સાથે તેમને પે મેટ્રિક્સ લેવલ સત્તર મુજબ રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખ ફિક્સ પગારનો લાભ મળશે. બઢતી મેળવનાર અધિકારીઓને અન્ન અને નાગરિક પુરવઠા, નાણાં, આરોગ્ય, ઉદ્યોગ, ખાણ અને ઉચ્ચ તથા ટેકનિકલ શિક્ષણ જેવા મહત્વના વિભાગોની જવાબદારી સોંપાઈ છે. બે હજાર દસ બેચના અધિકારીઓને પણ સચિવ કક્ષાએ બઢતી અપાઈ છે, જેમાં કચ્છ કલેક્ટર આનંદ પટેલ, અમદાવાદ કલેક્ટર સુજીત કુમાર, ભાવનગર કમિશનર નરેન્દ્ર મીણા, તકનીકી શિક્ષણ નિયામક બી એસ તલાટી, માહિતી કમિશનર કિશોર બચાણી, પાટણ કલેક્ટર ટી વાય ભટ્ટ અને વડાપ્રધાનના અંગત સચિવ હાર્દિક શાહનો આ બેચમાં સમાવેશ થાય છે. જો કે આ જ બેચના આઈએએસ ગૌરવ દહિયા સામે અગાઉ ચાલેલી તપાસને કારણે તેમને અગાઉના એક પ્રમોશનનો લાભ મળ્યો ન હતો, તેથી તેમને હાલ પ્રમોશન મળ્યું નથી. બઢતી પામનારા બે હજાર દસ બેચના અધિકારીઓને હાલ યથાસ્થિત રખાયા છે, પરંતુ આવનારા સમયમાં તેમની બદલીના હુકમ થઈ શકે છે. એની સાથે જ નવા વર્ષના પહેલા દિવસે પોલીસ બેડામાં પણ મોટા ફેરફાર થયા છે. રાજ્યના ચૌદ વરિષ્ઠ આઈપીએસ અધિકારીઓને ડીજીપી, આઈજીપી અને ડીઆઈજી ગ્રેડમાં પ્રમોશન આપવામાં આવે છે. વડોદરા શહેરના પોલીસ કમિશનરની પોસ્ટને અપગ્રેડ કરી ડીજીપી ગ્રેડમાં બઢતી આપવામાં આવી છે, જ્યારે law and order, armed units અને શહેર પોલીસના મહત્વના અધિકારીઓને ઉચ્ચ જવાબદારી સોંપાઈ છે. અમદાવાદ અને સુરત જેવા મહાનગરોમાં પોલીસ વહીવટ મજબૂત બને એ દિશામાં આઈજીપી અને ડીઆઈજી સ્તરે પણ ફેરફાર કરવામાં આવ્યા છે. ઇન્ટેલિજન્સ, એસઆરપીએફ અને ઇકોનોમિક વિંગ જેવા સંવેદનશીલ વિભાગોમાં કામ કરતા અધિકારીઓને પણ ઉચ્ચ ગ્રેડમાં પ્રમોશન મળ્યું છે. કેન્દ્ર સરકાર અથવા અન્ય એજન્સીઓમાં ડેપ્યુટેશન પર રહેલા અધિકારીઓને પ્રોફાર્મા પ્રમોશનનો લાભ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજ્યના અઠ્યાવીસ આઈપીએસ અધિકારીને જુનિયર એડમિનિસ્ટ્રેટિવ ગ્રેડ તેમજ સિલેક્ટ ગ્રેડમાં બઢતી આપવામાં આવી છે. નવા વર્ષની શરૂઆતમાં લેવામાં આવેલા આ નિર્ણયને વહીવટી સ્થિરતા અને કાર્યક્ષમતા વધારવાના મહત્વના પગલાં તરીકે જોવામાં આવી રહ્યો છે.